Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 1 સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, ચારો એવો રાઉન્ડ આવી રહ્યો છે. આનો આપણે વિગતવાર થોડું જોઈશું. પહેલાં 24 કલાકના ડેટા નથી મળ્યા, પણ ગઈકાલે સવારના 6થી 8 વાગ્યા સુધીમાં વરસાદ પડ્યો. તેમાં સૌથી વધુ મહીસાગરના કડાણામાં 3 ઇંચ હતો. 1 ઇંચ સુધીના 9, 10 તાલુકા હતા. કુલ 130 28 તાલુકામાં વરસાદ પડ્યો. હવે આપણે મોડલોની પરિસ્થિતિ જોઈએ. એક યુએસી રાજસ્થાનના મધ્ય ભાગ ઉપર છે અને 1.5 કિલોમીટરની ઊંચાઈએ છે. એક યુએસી બંગાળની ખાડીમાં છે, એ આવતીકાલે લો પ્રેશર બનશે. ચોમાસું ધરી બિકાનેરથી ગ્વાલિયર થઈ અને ત્યાં યુએસી અત્યારે છે ત્યાં સુધી લંબાય છે. વીડિયો આપણે જોવું નથી. હવે મિત્રો, અતિથી અતિ ભારે વરસાદની તારીખો મોડેલો મુજબ અને આઈએમડી મુજબ જોઈએ. આ જે લો પ્રેશર બનશે તે મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતના ભાગ ઉપર આવે તેવું બંને મોડલો આજે સહમત થઈ ગયા છે. આઈએમડીએ એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ એટલે અતિથી અતિ ભારે 8 ઇંચ ઉપરનો વરસાદ 4 અને 5 ગુજરાત રિજન માટે અને 5 અને 6 સૌરાષ્ટ્ર કચ્છ રિજન માટે જાહેર કરી છે તારીખના બુલેટિનમાં. 3 તારીખથી ગુજરાતમાં શરૂઆત થઈ જાય વરસાદની, 4 તારીખથી સૌરાષ્ટ્રમાં. અત્યારે જે કાંઈ વરસાદ વરસી રહ્યો છે એના 2 દિવસ થોડો ઘટાડો થાય, ચાલુ રહેશે ગુજરાત રિજનમાં, સૌરાષ્ટ્રમાં છૂટક છૂટક, પણ 4 તારીખથી વધારો થાય સૌરાષ્ટ્ર રિજનમાં અને ગુજરાત રિજનમાં 3 તારીખથી. આ લો પ્રેશર અત્યારે જે લો પ્રેશર બતાવી રહ્યા છે તે મોડેલો મુજબ, જો કે દરેક વખતે આ રીતનું બતાવી અને જ્યારે મધ્યપ્રદેશ ઉપર કે મહારાષ્ટ્ર ઉપર આવે ત્યાર પછી ફરી જાય છે, પણ ફરી પાછું અત્યારે બંને મોડેલો એવી સહમતિમાં આવ્યા છે કે રાજસ્થાનના ભાગો થઈને ઉત્તર ગુજરાત થઈ અને કચ્છ ઉપર થઈ અને અરબી સમુદ્રમાં નીકળે જાય અને અરબી સમુદ્રમાં ફરી મજબૂત બને. હવે મિત્રો, વરસાદની વાત કરીએ તો આઈએમડીએ જે આપણે ગુજરાત રિજન કહ્યું એમાં ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિથી અતિ ભારે એટલે કે 200 મિલીમીટર ઉપરના અમુક સીમિત સેન્ટરો આવે એવા આઇસોલેટેડ એટલે સીમિત વિસ્તારો, બાકી હળવો, મધ્યમ, ભારે, અતિ ભારે એવો વરસાદ પડી શકે. અને સૌરાષ્ટ્ર રિજન માટે 5થી 6 સપ્ટેમ્બર, 4થી શરૂઆત થઈ જાય ભારે વરસાદની, પણ સાર્વત્રિક અતિ ભારે કે ભારે વરસાદ ન થાય એ આપણે પણ સમજીએ છીએ. અને હવે મિત્રો, આપણે જો અત્યારથી વિસ્તારો, માત્રા આ બધું નક્કી નહીં કરી લઈએ, દૂધનો દાજેલો છાશ ફૂંકીને પીવે એવી પરિસ્થિતિ છે, કારણ કે દર વખતે મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્ર આવીને વિખાઈ જાય, કાં ઉત્તર બાજુ ચાલી જાય, કાં રાજસ્થાન બાજુ વહી જાય, કાં અરબી સમુદ્રમાં વહી જાય. પણ આ વખતે પણ બંને મોડલો અહીંયા ઉપર આપણે ગુજરાત ઉપર લાવે છે, પછી અરબી સમુદ્રમાં યુરોપિયન મોડલ મુજબ નીકળે છે અને અમેરિકન મોડલ પ્રમાણે પાકિસ્તાનના ભાગો ઉપર વહી જઈને નબળી પડી જાય છે. પણ બંને મોડલો ગુજરાત ઉપર સહમત છે. હવે આવતીકાલે બનશે લો પ્રેશર, ત્યાર પછી એના રૂટો આપતા જશે. પણ જે કાંઈ મોડલો, આઈએમડીના મોડલો અને આઈએમડી જે કાંઈ ઇનપુટ આપે છે તે દક્ષિણ સૌરાષ્ટ્રના આપે છે. અત્યારે દક્ષિણ સૌરાષ્ટ્ર અતિથી અતિ ભારેમાં 2 દિવસ જે કાંઈ મોડલો આપતા હતા તે ઉત્તર, પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર આપતા હતા અને ઉત્તર સૌરાષ્ટ્ર પર ફરી પાછું ફર્યું છે. એટલે આ બધું અડલ બદલ થવાનું, પણ જ્યારે નજીક જઈશું આપણે ત્યારે જ આપણને પાકો ખ્યાલ આવશે કે કઈ કેટેગરીમાં અને કઈ જગ્યાએ ચાલે છે અને કયા વિસ્તારો લે છે. પણ એવું આપણે અત્યારે માની નથી લેવાનું કે નહીં જ આવે કે આવી જ જશે. હા, સાર્વત્રિક જેવો રાઉન્ડ છે, પણ કેટલી માત્રાને કયા વિસ્તારોમાં તે કાંઈ ફિક્સ થઈ શકે એવી હાલતમાં નથી. મોડલો જો કે બધા ઇન્ડિકેશનો આપી રહ્યા છે, પણ આ બધા ઇન્ડિકેશન દરેક વખતે આપે છે અને જ્યાં નજીક આવે ત્યાં ફરી જાય છે. છતાં જે કાંઈ 18-19માં ઇન્ડિકેશનો હતા એ મુજબનો રાઉન્ડ તો છે જ. હવે વિસ્તારો ક્યાં બદલે એ જોવાનું રહ્યું. સતત 12 કલાકમાં સિસ્ટમના ટ્રેક અને કેટેગરી બદલી જાય છે, એટલે અત્યારે આપણે ખાસ કોઈ વિશ્વાસપૂર્વક નથી કહી શકતા કે આ જ વિસ્તારો લે. બાકી માત્રામાં આપણને ઘણો વિશ્વાસ બેસે છે, એટલે કોઈ હાવ આ વખતે કોઈ રાઉન્ડ ફેલ જાય એવી પરિસ્થિતિ નથી. છતાં આપણે ફૂંકી ફૂંકીને કદમ લઈશું, દરરોજ અપડેટ આપતા રહીશું. અત્યારે પણ તમે આ સ્ક્રીન ઉપર જુઓ, યુરોપિયન મોડલ પણ દક્ષિણ સૌરાષ્ટ્ર બાજુ ગયું છે, પણ ફરી પાછી અપડેટ થશે ત્યારે વળી મધ્ય સૌરાષ્ટ્ર અને કચ્છ લેશે. આઈએમડી પણ એવું લેશે. ભારે અતિ ભારે વરસાદ તો બીજા સૌરાષ્ટ્રના કચ્છના ભાગોમાં પણ બતાવે છે, પણ જે કાંઈ અતિ ભારેનો માર જે છે, અતિથી અતિ ભારેનો, એ દક્ષિણ સૌરાષ્ટ્રમાં અત્યારે ગયો છે. હવે આગળ શું થશે, લો પ્રેશર બને છે, કઈ કેટેગરીમાં આવે છે તે આગળ જોતા રહેશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.